સુરતમાં છેતરપિંડીનો એક અનોખો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતની ગ્રીન વોલ્ટ કંપનીની 100 લોકો સાથે ઠગાઈનો બનાવ સામે આવ્યો છે. સુરતના મજુરા ગેટ આઈટીસી બિલ્ડિંગમાં ચોથા માળ ઉપર શેર બજારના ટ્રેડિંગની ઓફિસ ધરાવનારે લોકો પાસેથી 100 કરોડથી વધુની રકમ લીધા બાદ અચાનક જ ગાયબ થઈ જતા રોકાણકારોએ રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. કારણ કે તેણે રોકાણકારો પાસેથી જે પણ નાણાં લીધા હતા તેમાં દર મહિને 3% સુધીનું વ્યાજ આપતો હતો. છેલ્લા કેટલાય વર્ષોથી આ રીતે લોકો પાસેથી વ્યાજે નાણાં લઈને તે નાણાં શેરબજારમાં રોકીને સારી એવી કમાણી પણ કરતો હોવાનું જાણકારોએ કહી રહ્યું છે. પરંતુ છેલ્લા એકાદ વર્ષથી તે ડેલ્ટા ટ્રેડિંગમાં પણ પડી ગયો હતો. તેમાં હેજિંગ કરીને રોકાણકારો પાસેથી લીધેલા નાણાંનું રોકાણ કરતો હતો. પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતની ગ્રીન વોલ્ટ કંપની દ્વારા 100થી વધુ લોકો સાથે 52 કરોડથી વધુની ઠગાઈ આચરવામાં આવી છે. લોકોએ ટ્રેડિંગ માટે ગ્રીન વોલ્ટ કંપનીને ડિપોઝિટ પેટે રૂપિયા આપ્યા હતા. આ કંપનીના સંચાલક નિમિત્ત શાહ અને હિરેન જાદવ રાતોરાત રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા, જેથી રોકાણકારોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. કરોડો રૂપિયા લઈને ફરાર થઈ જનારા આરોપીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. આ કંપનીમાં પૈસાનું રોકાણ કરનારા લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેમણે આખી હકીકત જણાવી હતી. લોકોએ કંપનીમાં રૂપિયા ડિપોઝિટ કર્યા હતા. 100થી વધુ લોકોના 52 કરોડ રૂપિયા લઈને આરોપીઓ રાતોરાત પલાયન થઈ જતા રોકાણકારોને રોવાનો વારો આવ્યો હતો. પોલીસે રોકાણકારોની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
આજે અમે ફરિયાદ એ લઈને આવ્યા છે કે જૈનમની જે સબ બ્રાન્ચ છે ગ્રીન વોલ, જેના પાર્ટનર છે નિમિતભાઈ શાહ અને હિરેનભાઈ જાદવ, તે બંને ડિપોઝિટ લઈને ફરાર થઈ ગયા હોય એવી વાત મળી હતી અમને. તો સવારે અમારા બધાની લિમિટ કપાઈ ગઈ હતી, એટલે અમે અમારા ડિપોઝિટ માટે હિરેનભાઈને મળવા ગયા તો એમને કોઈ જવાબ જ નથી ને નિમિતભાઈ તો ફરાર જ છે, એમનો કોઈ અતો પતો જ નથી. એટલે અમે પોલીસ કમિશનર કચેરીએ આવ્યા છે કે ભાઈ, અમે જેટલા બી લોકો છે બધા નાના સાધારણ માણસો છે, તે અમે જે ટ્રેડિંગ કરતા હતા એ અમારી જે ડિપોઝિટ છે તે અમને પાછી જોઈએ છે.
કેટલાક લોકો ભોગ બન્યા છે?
આમ ગણતરી આશરે 150થી 200 લોકોની છે, કારણ કે તે લોકો પાસે 950 કોડ ચાલતા હતા અને આશરે 150થી 200 કરોડનો આંકડો મૂકવામાં આવે છે.
કઈ પ્રકારે તમને ત્યાં વાતચીત કરવામાં આવી હતી નફા નુકસાનની આમ?
નફા નુકસાનની વાતચીત એવી હોય છે કે ભાઈ, મહિને જે બી અમારું કામકાજ થાય એમાં 70% નફો અમારો હોય અને 30% નફો એ લોકોનો હોય. અમે 5-5 લાખ રૂપિયા ડિપોઝિટ ભરી છે, કોઈ 5 લાખ ભરી છે, કોઈ 10 લાખ ભરી છે, કોઈ કરોડ ભરી છે, 10 કરોડ ભરી છે, એવા મોટા મોટા આંકડા પણ છે.